જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે શક્કરપારા. એકદમ ખસ્તા અને પડવાળા આપણે શક્કરપારા ઘરે બનાવીને તૈયાર કરવાના છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો શક્કરપારા બનાવવાનું શરૂ કરીએ તો તેના માટે આપણે એક માપ માટે બાઉલ લઈ લેવાનો છે. તો પરફેક્ટ માપ સાથે બનાવવા માટે એક બાઉલનું મેજરમેન્ટ લઈ લેવાનું છે. મેં અહીં એક બાઉલ લઈ લીધો છે, તે જ પ્રમાણે બધું માપ લેવાની છું. તો એક બાઉલ ખાંડ લીધી છે, તેની સામે હું એક બાઉલ પાણી લઈશ. હવે તેટલું જ આપણે એક બાઉલ જેટલું મોણ લેવાનું છે. ઘીનું મોણ મેં દીધું છે અહીં, કેમ કે જેમ તમારું મોણ વધારે છે તેમ શક્કરપારા સરસ તમારા પડવાળા અને ખસ્તા બંને તૈયાર થશે. હવે બધું જ આપણે સરસ પાણીમાં મિક્સ કરી દઈશું. હવે ગેસ ઉપર આપણે આને 9 શેકું ગરમ પાણી કરી લેશું, જેથી બધું જ મોણ છે, આપણી ખાંડ છે તે સરસ રીતના પાણીમાં મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો આપણું પાણીનો કલર બદલી ગયો છે, બધું સરસ પાણીમાં મિક્સ થઈ ગયું છે. બહુ ગરમ નથી કરવાનું, સેજ 9 શેકું ગરમ કરવાથી તમારું મોણ પણ સરસ પાણીમાં મિક્સ થઈ જશે અને ખાંડ છે તે પણ સરસ રીતના ઓગળી જશે. તો શક્કરપારા બનાવવા માટે આપણું પાણી છે તે પરફેક્ટ માપ સાથે તૈયાર છે. હવે તે જ બાઉલના માપથી આપણે 3 બાઉલ જેટલો લોટ લેવાનો છે મેંદાનો. તો અહીં મેં 3 બાઉલ જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે. હવે હાથની મદદથી આપણે લોટ છે તે બાંધીને તૈયાર કરી લેશું. જરૂર પડે તો તમારે સહેજ મેંદાનો લોટ વધારે એડ કરવાનો. તો આ રીતે મેજરમેન્ટ કરશો એટલે લોટ છે તે સરસ તમારો તૈયાર થશે. તો શક્કરપારા બનાવવા માટે લોટ છે તે પરફેક્ટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે 15 મિનિટ ઢાંકી દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે અને હવે શક્કરપારા બનાવવા માટે અહીં મેં 4 લુવા થયા છે. 4 લુવાને વાપરીએ વણી લેશું. થોડોક લોટ લઈ લેશું મેંદાનો, જેથી આપણા શક્કરપારા છે તે સરસ વણાઈને તૈયાર થાય. હવે આપણે શક્કરપારા જે પ્રમાણે જાડા રાખવા હોય તે પ્રમાણે વણી લેવાના. બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં, આપણે તેવા શક્કરપારા તૈયાર કરશું. કેમ કે બહુ જાડા શક્કરપારા બનશે તો અંદરથી કાચા રહી જશે.
હવે સરસ રીતના આપણે જાડું નહીં અને પાતળું નહીં તેવું લેયર છે તે વણીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો. હવે ચાકાની મદદથી આપણે શક્કરપારા બનાવી લેશું. તો અહીં મેં સરસ રીતના શક્કરપારા છે તે કાપીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, આટલા જાડા છે તે મેં શક્કરપારા રાખ્યા છે. બહુ જાડા નહીં અને બહુ પાતળા પણ નહીં. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એકદમ લો ફ્લેમ પર આપણે શક્કરપારા ફ્રાય કરી લેશું, તરી લેશું. થોડા થોડા કરીને બધા જ શક્કરપારા આપણે તરીને તૈયાર કરી લેશું. સતત હલાવતા લેવાના, જેથી સરસ બ્રાઉન થઈ જાય અને અંદરથી પણ કાચા ન રહે, સરસ રીતના તળાઈ જાય. તો તમે જોઈ શકો છો, સરસ આપણા શક્કરપારા છે તે તળાઈ ગયા છે. બધા જ આપણે આવી રીતના શક્કરપારા તળી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ખસ્તા અને પડવાળા બનીને તૈયાર થયા છે. Thank you for my watching video.